ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માટે બ્રિજ બનાવી રહ્યા છે. જો કે બ્રિજના ધીમા કાયમી જનતા હેરાન થઈ રહી છે. ધીમા કામના કારણે કાયમી જનતા હેરાન થઈ રહી છે. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ Ahmedabad ના સત્તાધાર જંકશન ખાતે બની રહેલા બ્રિજના ધીમા કામથી લોકો પરેશાન થઈ રહ્યા છે. આ બ્રિજ ફેબ્રુઆરી મહિનામાં શરૂ થવાની વાત હતી, પરંતુ બ્રિજની કામગીરી પૂર્ણ ન થતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. એક જ તરફનો રસ્તો શરૂ હોવાથી ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે, જેના કારણે સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે સ્થાનિકોએ બ્રિજનું કામ ઝડપી પૂર્ણ થાય તેવી માંગ કરી છે. બ્રિજ શરૂ થતાં જ હજારો વાહન ચાલકો ટ્રાફિકમાંથી મોટો હજારો વાહન ચાલકોને ફાયદો થશે.
Ahmedabad માં ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માટે વિવિધ સ્થળો ઉપર બ્રિજો બનાવવામાં આવી રહ્યા છે. જ્યાં સત્તાધાર ચાર રસ્તાએ સાંઈબાબા મંદિર પાસેના રોડે એ બ્રિજનું કામ છેલ્લા 2-3 વર્ષથી ચાલી રહ્યું છે, જે કામ હજુ પણ પૂર્ણ થવાનું નામ નથી લઈ રહ્યું. જે કામને લઈને લોકોને અહીંયા હાલાકી પડી રહી છે. ટ્રાફિકની સમસ્યા એ યથાવત છે, એ દૂર કરવાની જ્યાં ટ્રાફિકની વાત હોય, અહીંયા જોઈ શકાય છે એ દ્રશ્યો કે જ્યાં આ જ રીતે એ વાહન ચાલકોને એ વાહન એ ફૂટપાથ ઉપરથી લઈને પસાર થવું પડી રહ્યું છે. જે પ્રકારે આ બ્રિજની વાત છે, 81 કરોડ ઉપરના ખર્ચે આ બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે. જે બ્રિજ નવેમ્બર મહિનામાં એવું કહેવામાં આવ્યું હતું કે ફેબ્રુઆરી મહિનામાં આ બ્રિજ જે છે એ શરૂ થશે, પરંતુ જે પ્રકારે અહીંયા કામ ચાલે છે એ કામને જોતા લાગી નથી રહ્યું કે આ ફેબ્રુઆરી મહિનામાં બ્રિજ શરૂ થશે. હજુ પણ તેમાં જે છે એ સમય અહીંયા લાગી શકે છે, લોકોને રાહ જોવી પડી શકે છે. તમે અહીંના છો, શું નામ છે આપ?
મુકેશ મફાજી ઠાકોર.
મુકેશભાઈ, તમે અહીંના છો?
હા.
તો આ બ્રિજને લઈને શું તકલીફ પડે છે?
તકલીફ ટ્રાફિક થાય, ખાલી ટ્રાફિક થાય છે.
ટ્રાફિક થાય છે. બ્રિજના માટે શું કહેવું છે તમારું? કામ કેવું છે
કામ થોડું ઝડપ કરાવે તો સારું.
અત્યારે? કેવું કામ ચાલે છે?
અત્યારે ઝડપ જ ચાલે છે, પહેલાં ધીમે ચાલતું હતું, અત્યારે ઝડપ ચાલુ છે.
હવે ઝડપ છે. અચ્છા, પણ ફેબ્રુઆરી મહિનામાં ચાલુ થવાની વાત હતી.
ત્રીજા મહિનામાં પતવાની વાત ચાલી રહી છે, ત્રીજા મહિનામાં પતી જશે, હોળી પહેલાંની.
તમે રોંગ સાઈડ જઈ રહ્યા છો?
હા, રોંગ સાઈડ આમ જતો હતો.
હા, અચ્છા, અહીંયા જોઈ શકાય છે એ બીજા વ્હીકલ ચાલકો, એમને પણ અહીંયા તકલીફ છે. અહીંયા એ લાંબી કતાર લાગે છે, કારણ કે એક જ તરફનો રોડ ચાલુ છે, સામેનો રોડ જે છે એ બંધ છે. એ કામગીરીને લઈને અહીંયા આ તકલીફ છે. અહીંયા બીજા ભાઈ સાથે પણ વાત કરીશું. કાકા, ક્યાંથી આવો છો?
હું ઘાટલોડિયાથી.
ઘાટલોડિયાથી. શું તકલીફ પડે છે અહીંયા? દરરોજ નીકળતા હશો?
અરે, રોજ નીકળે, તકલીફ તો આ રહેવાની જ છે હવે.
હા, કામને લઈને શું કહેવું તમારું?
હા,
બ્રિજના કામને લઈને શું કહેવું છે?
કામ જેમ બને એમ જલ્દી બને તો સારું, નકો પેલો રસ્તો ચાલુ કરવો જોઈએ.
હા, અચ્છા, જલ્દી કામ થાય તો સારું એ લોકોનું કહેવું છે. તમારું નામ?
ખેમરાજભાઈ.
હેમરાજભાઈ, ક્યાંથી આવો છો?
સેટેલાઇટથી.
સેટેલાઇટથી. શું તકલીફ પડે છે?
ટ્રાફિકમાં જુઓ, એક કલાક કલાકથી ટ્રાફિક થાય છે.
હા,
ગયા વખતે ટ્રાફિક થાય, અત્યારે ટ્રાફિક થાય છે.
સતત એ પુષ્કળ ટ્રાફિક જે છે એ અહીંયા જોવા મળી રહ્યો છે અને આ જે સમસ્યા, આ હાલાકી એ લોકોને અહીંયા પડી રહી છે. કેટલાક વાહન ચાલકો બોલી રહ્યા છે, કેટલાક નથી બોલી રહ્યા. સૌથી વધારે એ પેસેન્જર વાહનોને એ પણ તકલીફ પડી રહી છે. કાકા, ક્યાંથી આવો છો?
અમે આવું છું ઘાટલોડિયા ગામથી.
ઘાટલોડિયા ગામથી. થોડાક આ બહાર આવીને આપ જો વાત કરી શકો તો શું તકલીફ પડે અહીંયા? તમે રેગ્યુલર આવો છો અહીંયા?
હા, અહીંયા આવું છું.
શું તકલીફ પડે?
આ કાયમ બહુ વધારે તકલીફ છે ટ્રાફિકની.
હા.
એટલે મેં પેસેન્જર બી લેવા જાઉં છું ને તો અમારી કેટલી રાઈટો છૂટી જાય છે.